વડોદરા શહેરના નાગરિકોના માથે પચાસ કરોડનો સૂચિત સફાઈ વેરો વધારવાનો વિરોધ કરી આવેદનપત્ર આપ્યું. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં રહેણાંક મિલકતો તેમજ બિન રહેણાંક મિલકતોમાં ગત વર્ષની સરખામણીમાં સફાઈનો ડબલ વેરો કરવાનું રજૂ કરવામાં આવ્યો છે. જ્યારે છેલ્લા વર્ષોથી વડોદરા શહેરમાં સફાઈનો અભાવ છે. નાની સાંકડી શેરી ગલીઓમાં સફાઈ થતી નથી, ફક્ત મુખ્ય રોડ રસ્તા પર જ સફાઈ થાય છે, સોસાયટીઓમાં સફાઈ થતી નથી અને હવે સોસાયટીના નાગરિકો અલગથી સોસાયટીના ફંડ વાપરી સફાઈ કરાવડાવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા કોઈ મોટા ગજાના નેતાઓ આવે ત્યારે તે જ વિસ્તારમાં સફાઈ કરવામાં આવે છે અને નેતા ગયા પછી કોઈ પણ સફાઈ પ્રત્યે ધ્યાન આપવામાં આવતું નથી. સાથે રાત્રિ સફાઈની પણ પોકળ વાતો જાહેર થઈ છે. વડોદરા શહેરમાં અનેક જગ્યાએ કરોડોનો ધુમાડો કરી ડસ્ટબિન લગાવ્યા છે, તે પણ ગુમ થઈ ગયા છે. સાથે અંડરગ્રાઉન્ડ કચરો નાખવા માટે ગાર્બેજ કલેક્શનના નામે કરોડોનો ધુમાડો, કયું પરિણામ મળ્યું? કોઈ પરિણામ ના મળ્યું. ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ ક્યાંક જોવા મળે છે તો ક્યાંક ગાયબ હોય છે, જેના માટે જવાબદાર અધિકારીઓ ધ્યાન પણ આપતા નથી. તેના કારણે વડોદરા શહેર સફાઈની બાબતે પાછળ થઈ ગયું છે અને સફાઈ બાબતનો ક્રમાંક પાછળ થઈ રહ્યો છે, જેને લઈને સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ આવેદનપત્ર આપ્યું હતું.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટી અને હાલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે. તેમાં વડોદરા શહેરના નાગરિકોના માથે પચાસ કરોડનો વેરો નાખવાનો પ્રયાસ કરવાનો કરવામાં આવી રહ્યો છે, એનો અમે વિરોધ કર્યા છે. સાથે વડોદરા શહેરના સત્તાધીશો ઇન્દોરની મુલાકાતે ગયા હતા, ત્યાં ઘણું બધું શીખીને આવ્યા છે, તો તે પ્રમાણે કામ કરવું જોઈએ. વડોદરા શહેરમાં ડોર ટુ ડોર જે કચરાની ગાડીઓ આવે છે એ નિયમિત કામ નથી કરતી, તેને પણ જોવામાં આવે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના મેળાપણાને કારણે અને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેર આઠમા ક્રમેથી તેરમા ક્રમે ધકેલાઈ ગયું છે, તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પર પગલાં ભરવા જોઈએ. તેની જગ્યાએ કમિશનર સાહેબ વડોદરા શહેરની જનતા પર પચાસ કરોડનો વેરો જે ઝીકી રહ્યા છે એનો વિરોધ છે. વડોદરા શહેરમાં અનેક જાતના વેરા ભરવામાં આવે છે, તેમ છતાં પીવાના પાણીની સુવિધા, ડ્રેનેજની સુવિધા, લાઇટની સુવિધા, અનેક સુવિધાઓથી વડોદરા શહેરને મળતું નથી. ત્યારે આજ વડોદરા શહેરમાં ઈ રિક્ષાઓ પણ ખરીદવામાં આવી હતી, ઈ રિક્ષાઓ પણ ભંગાર હાલતમાં છે. તો અમારી માંગ છે કે વડોદરા શહેરની જનતા પર પચાસ કરોડનો જે વેરો ઝીકવાનો પ્રયાસ કર્યો છે એ ઝીકે નહીં, નહીં તો આગામી દિવસોમાં આજ વડોદરા મહાનગરપાલિકા સામે આંદોલન કરતા ખચકાઈશું નહીં.